ગાંધીનગરના રાંદેસણ વિસ્તારમાં અકસ્માતની એક ગંભીર ઘટના સામે આવી. રાંદેસણના ભાઈજીપુરાથી સિટી પ્લસવાળા સર્વિસ રોડ ઉપર અકસ્માત સર્જાયો. નશાની હાલતમાં ટાટા સફારી કારના બેદરકાર ચાલકે રાહદારી અને વાહન ચાલકોને અડફેટે લેતા આ દુર્ઘટનામાં એક મહિલા સહિત ચાર લોકોના મોત નીપજ્યા, જ્યારે અન્ય ઘણા લોકો ગંભીર રીતે ઘાયલ થયા. પ્રાપ્ત માહિતી અનુસાર ટાટા સફારી કારના ચાલકે ફૂલ સ્પીડમાં કાર હંકારતા રસ્તા પરના ચાલતા લોકોને વાહન ચાલકોને ટક્કર મારી હતી. આ દુર્ઘટનામાં ચાર લોકોના મોત થયા, જ્યારે અન્ય લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. કાર હિતેશ વિનુભાઈ પટેલના નામે નોંધાયેલી છે અને અકસ્માત સર્જનાર કોઈ અન્ય ચાલક હોવાનું સામે આવ્યું. હિતેશ પટેલ ગાંધીનગરના પોર ગામનો રહેવાસી છે, જે સવારથી જ નશાની હાલતમાં ગાડી લઈને નીકળ્યો હતો. સર્વિસ રોડ ઉપર એકસોથી વધુની સ્પીડથી ગાડી હંકારી ત્રણથી ચાર અકસ્માતની હારમાળા સર્જી હતી, જેમાં પ્રાપ્ત માહિતી અનુસાર ચાર લોકોના મોત થયા અને અન્ય લોકો ઈજાગ્રસ્ત થયા.
હોવાનું સામે આવ્યું છે અને તેની તપાસ પોલીસ કરશે કે તે નશામાં હતો કે કેમ, તેની કાર કેટલી સ્પીડમાં હતી કે કેમ, તેના માટે આસપાસના સીસીટીવીની તપાસ થશે.
રાંદેસણ વિસ્તારમાં આજે સવારે એક એક્સિડન્ટની બનાવ બન્યા છે. આમાં હિતેશ પટેલ કરીને આરોપી છે. આરોપી લગભગ ત્રણ ચાર એક્સિડન્ટ કર્યા વિસ્તારમાં અને ત્રણ લોકોની મોત થયા.
સાથે લોકોના પણ નિવેદન અહીંયા લેવાઈ શકે છે અને આ સમગ્ર ઘટનાની અંદર બેદરકારી પૂર્વક ડ્રાઇવિંગ બાબતની ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી જે છે તે કરવામાં આવશે.
એક બે લોકોની અત્યારે હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ ચાલુ છે. હોસ્પિટલ આરોપીને પોલીસ હસ્તગત કરીને પોલીસ સ્ટેશન લઈ ગયા અને પ્રોસીજર એના વિરુદ્ધ ગુના દાખલ કરવાની તજવીજ.
એટલે કે આ મોટો બનાવ બન્યો છે જેની અંદર.
એને મેડિકલ કરવામાં આવશે અને મેડિકલ કરાવીને એના કઈ પીધેલા હાલત છે યા બીજી કોઈ નશામાં છે તો એની વિરુદ્ધ એને સાથે સાથે કલમ લગાવીને કોર્ટમાં પણ પેશ કરવામાં આવશે.